મિત્રો, જમવાનું બનાવીએ છે. આ રોંધીએ છે. હવે રોંધીએ ને જમવાનું બી એક જ રોંધીએ છે. આ રોટલા બનાવ્યા છે. હવે રોટલા આજે મકાઈના રોટલા બનાવીએ એમ, એટલે મકાઈના રોટલા બનાવ્યા છે અને ચોરીઓનું શાક બનાવ્યું છે. ચોરીઓ અને બટાકા, ચોરીને બટાકા કાલે મેં એમ કીધું બોલી લીધેલો તે લેતો આવેલો ચોરીઓ. સવાર ફુલેવર ને વટોળા ને ભાત બનાવેલું, ફુલેવર વટોળા અને ભાત બનાવેલું અને અમને ચોરીઓ બનાવીએ છીએ. ચોરીઓ, ટોમેટું, બટાકા, મરચાં એવું નાખીને શાક બનાવ્યું. શાક અસલ બનાવી લીધે કેમ જોરદાર એ બનાવવા કરીએ છીએ. અને અમે આજે ખરા પાહો મહેમાન જરો તરબૂચો લેવા જરો, આની બોને ઘેર બોલાવેલો તે બરાબર તોપ મેં જરો. અહીં અમે તલિયા કાપતેલો હમાર કો તલિયા કાપી એટલે કાપતેલો, પછી તોપ ખીજ્યો એટલે હા કોમ નહીં થાય એમ કરીને ચાલ મેં કહ્યું જી એમ કરીને સાડા દસ જેવું વાગી જેવો નીકળેલો. અગિયાર વાગે, સાડા અગિયાર વાગી ગયેલા લગભગ. અગિયાર વાગે જેવો નીકળ્યો પછી તોપ હોય તો બરાબર તોપ મેં. પછી અમે ખાવા નહીં રહ્યો. મેં કહ્યું ખાવાનું તમે બનાવશો નહીં, જમવાનું બનાવો કે તમે પણ બનાવશો નહીં. શરબત બનાવ્યો, શરબત પીને પછી ખેતર ગયો, એમને ખેતર વાડીએ, તરબૂચોની વાડીએ ગયો. તોથી તરબૂચ લઈને બરાબર પછી નીકળી ગયો. હવે ઘેર હોની ગયો પાછો વળતો ખેતરથી બરોબર ના આવ્યો. આ તો પછી એટલો બધો લાગે છે કોઈને હેરાન કરવાનું ખોટું રોંધવાનું હતું. અમે કહું તમે રોંધશો નહીં, અમે ઘેર જઈએ અને આજે કોઈ આવશું. મેં કહું વહરાત રાત પડી જાય પછી રાત પર આવશું એમ કે નહીં આવો જશું મો હવે કોક દાડે રાત પર. હવે વાર છે, વહરાત પડી જાય બધું કોમ નવરાઈ જઈએ પછી. આ તલીનું કોમ ચાલે છે, નવરાઈ ગયા પછી જશું, રાત પર જઈશું. જબ્બર એક તો ટોપ લાગે અને તરબૂચોની કોથળી લઈને આવ્યો, બેરે બેરે લઈને આવ્યો, એમ ગબડી જાય એમ ખહી જાય, હરખી કોથળી રહેવું નહીં યુરિયાની. બેરે બેરે લઈને આવ્યો, કેટલી જગ્યાએ ઊભા અહીંથી પાછું ખાસું દૂર, અહીંથી તો ખાસું જમુગડા, જમુગડાથી ખાસું બધું કેમ જવાનું બધું ડુંગર અમે એમ ડુંગર, આફા ડુંગર, બધા ડુંગરની વચ્ચે ગોમ છે એ થાય થઈ જરો. પછી આવીને અમે પાછો તલી કાપી, ચાર કાપી, એમ બધું ખાસું કામ કર્યું આવી. પણ બરાબર બપોરે અમે જ આવી પડેલો વળી જબ્બર બપોરે અમે જ. પછી અને એક તો આજે અમે રોધ્યું નહીં અને તો ખાધું નહીં ના હવા સોરી સોરી હવાર રોધેલું, બપોરે રોધ્યું નહીં. પછી આવીને ભાત અને જરી જરી ખાઈ લીધું એટલે અમને ભૂખ બરાબર લાગી છે. એટલે હવા ખાવા કરીએ છીએ તે રોટલા થઈ જાય એટલે ખાઈ લઈએ. ખાઈને પછી ફરા પાહો આની કાકાની ચોરી છે અહીંયા અમારા બાજુના ગામે જ છે, અહીંથી અડધો કિલોમીટર કિલોમીટર જેવું છે અહીંથી.
તઈ જવા કરીએ છે. એ તોથી કીધું કે એમને હું આલી આવજો કે, એટલે એમને હું તરબૂચ આલવાનો છે, તો બે હજાર એક એમને આલી આવીએ અને બેસતો આવીએ, મહેમાન થતો આવીએ, એમ કરીને જઈએ. અહીં બાજુમાં જ છે. એટલે એ હો ખાઈ રે પછી જઈએ. અમે હો ખાઈને જ જઈએ પછી એ ખાઈને બેહેલો હોય તો વળી શાંતિથી વાતો કરે આવે ને વાતો કરે ને મેં જેટલી વાતો કરી એટલે કરી લે, પછી નાહી આવશું, પછી આવીને સુઈ જશું. <laughs> દોત કાઢે <laughs> હે તા નહીં, પછી આવીને સુઈ જઈશું વળી. સવારે પાછી તલી જ કાપવાની છે. તલીનું કામ હવામાં ચાલુ થઈ ગયું છે. હવે અઠવાડિયા સુધી કાપવાનું, નોન નો આલી આલી પૂરીઓ બનાવવાની, પછી પાછી ઊભી કરવાનું, કાપવાનું, આલી આલી પૂરી બનાવવાની, ઊભા કરવાનું. એટલે હુકવવાનો એ દસ પંદર દાડા છે ને ત્યાં હુકાઈ રહે છે. એટલે આ ખેતર પહેલું કાપી નાખીએ, પછી પેલું ખેતર કાપશું એમ. તો મિત્રો હા અમે ખાઈ સુઈ જઈએ ખરા, મહેમાન જવા કરીએ છીએ, જી આવીએ, પણ આ રોટલા બનાવી દઈએ. અને ચાલો હા રોટલા બનાવી દઈએ હવે. મિત્રો રોટલા થઈ ગયા, શાખોથી જીશે હવે. હા શાકમાં ટોમેટું નાખવાનું છે, ટોમેટું નાખી દઈએ દક્ષા, એટલે જરીક વાર બફાવા દઈએ પછી ખાઈ લઈએ. રોટલા થઈ ગયા છે, ભૂખ બરાબર લાગેલી છે. અમારે છોકરીને પાછી ટોમેટો વગરની શાક ભાવે, એટલે એને પાછી પેલી શાક કા લેવી પડે, પછી ટોમેટું નાખવાનું અમારે એવું છે. રહાવાળી શાક કરી છે અમે, હા મસ્ત છે નહીં રહાવાળી અસર લાગે. એટલે ટોમેટો કાપીને તૈયાર છે, નાખી દે. હવે રોટલા થઈ ગયા છે મિત્રો, હવે અમે ખાઈ લઈએ. મિત્રો જમવા ચાલો મિત્રો.
સારું નહીં કહેતા.
રસાવાળું શાક થઈ ગયું. હું રસાવાળું કહેવાનું તો રસાવાળું બનાવ્યું ત્યાં રોટલો કૂણીને ખાવાનો, કોળું શાકની મજા આવે. રહાવાળું જોઈએ આપણે. એ તો જેને કોમ નહીં કરવાનું હોય ને એને તો બધું કોળું થોડુંક આપણે કોળીને ધમકાવે તો આપણે પેટ ભરાય. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ અને સવારે વહેલા ઉઠીને તમને ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈને પૂજીએ અને જમવું હોય તો ચાલો મિત્રો. મસ્ત શાક બનાવ્યું છે ચોરીનું બટાકાનું. ચાલ તું બે જા, ચાલ.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? ચા બનાવીએ છે હવે, ચા પીને તલિયા કાપવા જવા કરીએ છીએ. આજે દૂધ ભરવા ધુરાણ મોકલવાનો છે, દૂર જશે. મેં તલિયા કાપવા જાઉં. સવાર સવારમાં અમને ઠંડુ છે, અસલ વાતાવરણ છે, થોડું વાદળછાયું છે એટલે તોફોય નહીં, પવન હુકાયેલો છે એટલે ગરમી જેવું નહીં. એટલે હવે જે કપાય તે કાપીએ. નવ દસ વાગ્યા વળી રોજની તો નાસ્તો બનાવશે હવે નહીં, પછી એ નહીં આવશે. અમે જઈએ અમને વહેલા જઈ કાપા પાછો પૂરી આવો બાંધવાનો છે, તે રાડો પેલો જેડો ખૂટી ગયો હતો તારનો, તે હું લાવવા જવાનું છે. કાલે લાવેલો, આ પાછું લાવવો પડશે. પણ એ તો પછી બપોરે જશે, અમને તો તલિયા કાપવાનું છે એટલે બપોરે જશું. બાઇક લઈને જવાનું ભાઈ, એટલે મળી જાય. તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો ચાલો. અને અમારે કપા ઉગી ગયા છે સલ, હવે કપા ઉગી ગયા છે હજુ પણ નોન નથી રહ્યા છે આટલા આટલા, હજુ બહાર દેખાશે, હજુ બે ત્રણ દાડા લાગશે તો આમ સીધી લાઈન દેખાશે. કાલે પરમ દિવસે આખી લાઈન દેખાશે. હજુ આમ આટલા આટલા જમીનની બહાર નીકળી રહ્યા છે એટલે અસલ ઉગી ગયા છે. એકા એક કપા ઉગી ગયો છે. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો ચાલો. અમે હો ગોવારિયા કાઢ નાખવા કરીએ છીએ, દૂધી કરવા કરીએ છીએ. એ જે ગોવારિયા છે એટલું દૂધી કરવા કરીએ છીએ. બીજું શાકભાજી ભીંડા કરીએ ને અમને તો પછી ચોમાસામાં વેનવાની તકલીફ, વહરાત પડે ને તે વખતે એને વેનવાનું વધારે માથાકૂટ, હાથમાં લાગે એવી જબર હાથમાં વેણે તે વખત મય લોહી લોહી નીકળે. એ તો મોજા પહેરે તે મોજામાં સરકી પડે ચોમાસાના ભીંડા. એટલે દૂધી કરવા કરીએ છીએ. દૂધી કાં તો કોરો કરીએ, કાં તો ગલકો કે કારેલી, વેલાવાળી વસ્તુ કરવી છે, વેલાવાળું શાકભાજી કરવું છે એમ કરીએ છીએ. પણ આ સાફ કરી નાખીએ પછી હજુ હજુ ગોવાળિયા છે, પણ આ પેલું તલીવાળું નવરાઈ જઈએ પછી એને કરીએ. તો ચાલો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવું હોય તો ચાલો મિત્રો. આ તલી કાપીએ છીએ, તલ કાપીએ છીએ અને ચાર કાપીએ છીએ, એવું બધું કરીએ છીએ. આ ચાર હો કાપતો જઈએ ભેગી ભેગી અને તલિયા હો કાપીએ છીએ. જો આ આ ચાર હો કાપીએ છીએ. પછી આ બધી હોમટી નહીં ચાર કાપી નાખવાની. આ અમને ખાલી આ ભેંસે નાખવા માટે આલી કાપી, પછી આ બધી રહેવા દેવાની છે ચાર. ખાલી તલ તલ એખામાંથી કાપી લેવાના છે, તલ તલેલા કાપી લેવાના છે. અને ચાર રોજ પછી તું વાળવા જોઈશે ને. પૂરીઓ હા બાંધી જ દઈએ છે તલનો, પૂરીઓ બાંધી બાંધીને ઊભો કરવાનો છે. પેલી બાજુ કર્યો છે ઊભો, સવાર કોક આપી તે. હવે અમને હોજુ કોક આપીએ છે. હવે સાડા પાંચ છ વાગવા આવ્યા હતા, ઘેર જઈએ પછી કંઈક રોધી હોધીને ખાય ને એમ કરી.
ચાની ગોહળી બાંધે. આ પૂરીઓ બાંધી દો છે, આ આ ઊભો કરી દીધા. હવે જો આ આ રીતનો નાની નાની પૂરીઓ બાંધી બાંધીને ઊભી કરી દેવાની. આ આલી આલી નાની નાની જો, એટલે હુકાયા કરશે. નજીક નજીક મેલીએ તો પછી કંઈ વરસાદ આવે તો તાટપત્રી ઢોકી હોય તો ઢેકાઈ જાય એમ. સેટે સેટે મેલે તો પછી પાછું હરકાવવું પડે. અને આને હુકાઈ ગયા પછી તો અડકાય હો નહીં, સેજ હલી જાય તો હો બધી તલી ખખેરાવા બાજે. એટલે અમને લીરું છે વાંધો નહીં આવે. આ પૂરીઓ બાંધી દઈએ, પૂરીઓ બાંધીને બધા ઊભો કરી દઈએ. હવે આ જે વધારે તલી હતી તે કપાઈ ગઈ. હવે આ ઓછી છે તે, જે ઓછી ઓછી છે તે છે. હવે મિત્રો, કપાસ મેં પોણી સોયડું છે પાછું. કપાસ ઉગી ગયા છે. આ કે આપણે કઈ કઈ ઉગી ગયા છે જો. હે, હા, આ કપાસ પછી આ જોડે હા ઉગી ગયા છે. હજુ નાના નાના છે. આ આ ઉગી ગયો. કાલ બે ત્રણ દિવસમાં કમ્પ્લીટ આખા ચાહમાં દૂરથી દેખાશે. હજુ અમે જમીનથી બહાર નીકળ્યા છે થોડા થોડા, પણ પોણી પાછું ચાલુ કરી દીધું છે. એક જ દિવસના અંતરે પોણી વારતા રહીએ છીએ અમે. પાણી મેં છોડી દેવાનું, વારતા રહેવાનું. એક દિવસ જાય બીજે દિવસે વાર લેવાનું. લાઈન પડી ગયા છે અમુક અમુક જગ્યાએ. જો આજે ચોથો દિવસ થાય છે, ઉગી ગયા. જે આ હવારકા મૂકેલા અને બીજા સાંજે મૂકેલા ચાર દિવસ આગળ, તે હવારવાળા વહેલા ઉગી ગયા અને હોજવાળા હજુ કાલ સુધી દેખાશે. એટલે એક જ દિવસનું વરણ હોય પણ હોજનું હવારનું હોય ને એમાં બી ફેર પડી જાય. તો કપાસ સારા છે, ઉગી ઉગી જશે પછી ખબર પડે. પછી ખાતર ને એવું કરશું. અમને હજુ એને ઉગાડી દઈએ એકવાર, એનું મૂળ ચાલે પછી ખાતર નાખ્યું.
હા. નો નો આવે છે એમને મોકલો ને કોઈ કોઈક બે જણા તમે ની ટાઈમ મળે. એવું. ભલા મામાનો નંબર આલજો ને મને, આમે મોકલ્યા વોટ્સએપ પર. અને મળે હોય તો બોલ દે. હા, તો બોલ દે. ધીમે કરો.